નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં આજકાલ સાત સવારે એક્સિડન્ટના બનાવો બનતા રહે છે. વધુ એક એક્સિડન્ટની ઘટના અમદાવાદ સિંધુ રોડ પવન પર બની હતી, જેમાં વીસ ડિસેમ્બરની રાત્રે મેગો રેસ્ટોરન્ટ નજીક રસ્તો પસાર કરતી વખતે એક ઓડી કાર પાછળ બે બાઇક સવાર યુવકને ઘૂસી ગયા હતા અને બંને યુવકને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ ઘટના સીસીટીવી પણ સામે આવ્યા છે. આ સમગ્ર ઘટનામાં પોલીસ કાર ચાલકને ફરિયાદ બનાવી ત્યારે ફરિયાદ બનાવી કાર્યવાહી હાથ ધરી છે. ગઈકાલે રાત્રે દસ વાગ્યા આસપાસ એક અકસ્માત દુર્ઘટના ઘટી હતી, જે અંતર્ગત પોલીસે તપાસ શરૂ કરી અને સમગ્ર બનાવની વિગત કંઈક એવી છે કે સિંધુભવન રોડ પર મેગો રેસ્ટોરન્ટ નજીક રાજસ્થાનના પાર્સિંગ બાઇક લઈને બે વ્યક્તિ સ્પીડમાં આવી રહ્યા હતા. ત્યારે મિત્રો, જેમાં રસ્તો ક્રોસ કરતી વખતે ગુજરાત પાર્સિંગ ઓડી ગાડી પાછળ બાઇક ઘૂસી ગઈ હતી. અકસ્માત એટલો ગંભીર હતો કે બંને યુવકના ત્યાં જ બેભાન થઈ ગયા હતા અને અકસ્માતને લીધે આજુબાજુના લોકો ભેગા થઈ ગયા હતા. અકસ્માતમાં આ બાઇકનો કચરઘાટ નીકળી ગયો હતો અને કારનું પણ મોટું નુકસાન થયું હતું. હાલમાં અકસ્માત પોલીસ કાર ચાલકને આરોપી બનાવી આગળ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.